ગુજરાતમાં ભ્રષ્ટાચાર એકદમ આમ ચરમસીમાએ પહોંચ્યો છે. ઈમાનદાર કહેવાતી આમ આદમી પાર્ટી છે ને, એ પણ ભ્રષ્ટાચારમાં ક્યાંય પાછળ નથી અને એનો પુરાવો આજે સુરતમાંથી મળી આવ્યો છે. સુરતના આમ આદમી પાર્ટીના 2 કોર્પોરેટરની સામે 10 લાખ રૂપિયા માંગવાનો ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાંથી એકની તો ધરપકડ પણ કરી લેવામાં આવી છે. તો વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. સુરતમાં ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા મગોબ કરીને ગામ છે એની સીમમાં એક મલ્ટી લેવલ પે એન્ડ પાર્કની જે સુવિધા છે ઊભી કરવામાં આવી હતી. હવે આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની બાજુમાં જ મહાનગરપાલિકાએ શાક માર્કેટની જગ્યા પણ ફાળવેલી હતી. ત્યારે સુરત મહાનગરપાલિકાના પૂણાના વોર્ડ નંબર 16 અને 17ના કોર્પોરેટર જીતુભાઈ ઉર્ફે જીતેન્દ્ર કાછડિયા અને વિપુલભાઈ એટલે કે વિપુલભાઈ સુહાગિયા, એમણે પે એન્ડ પાર્કની જગ્યાની મુલાકાત લીધી હતી. હવે ત્યારે શું થયું, એમણે કોન્ટ્રાક્ટરને શાકભાજી માર્કેટની કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદેસર રીતના દબાણ કર્યું હોય ને એવી રીતના વાત કહી હતી. એની સાથે તકરાર પણ થઈ હતો, બોલચાલ વગેરે પણ બધું થયું હતું અને આ મામલો પછી પોલીસ ફરિયાદ સુધી પહોંચ્યો અને કીધું હતું કે કોન્ટ્રાક્ટ રદ કરાવી દેશું અને એવી ધમકી પણ આપી હતી. જોકે આના પછી કોન્ટ્રાક્ટર પાસે ગેરકાયદેસર રીતના દબાણ કરવાનું માફીપત્ર લખાવવામાં આવ્યું હતું અને આ બંને કોર્પોરેટરે જો આ કાર્યવાહીથી એટલે કે કોન્ટ્રાક્ટ રદ કરવામાંથી જો બચવું હોય તો 10 લાખ રૂપિયા આપવા પડશે એવી રીતના માગણી કરી હતી. હવે આ અંગે ફરિયાદ કરી દેવામાં આવી છે એસીબીમાં અને કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. કોર્પોરેટર વિપુલભાઈ સુવાગિયા છે એમની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે જીતેન્દ્રભાઈ કાછડિયા છે એ હજુ ફરાર છે, ભાગી ગયા છે, ઉડી ગયા છે.
આમ આદમી પાર્ટી એ હવે તોડ પાર્ટી બની ચૂકી છે, કારણ કે જેનો નેતા અરવિંદ કેજરીવાલ, એના ધારાસભ્યો, અનેક નેતાઓ, એના મુખ્ય નેતાઓ ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે, જેલમાં છે. તો આ તો એના કોર્પોરેટરો છે. આખી પાર્ટી ભ્રષ્ટાચારથી ખદબદે છે. દુઃખ તો એ વાતનું છે કે વરાછાની જનતાએ એના પર ભરોસો મૂકી વિશ્વાસ કરી અને મત આપ્યા હતા. ઈમાનદાર પાર્ટી તરીકે એને મત માંગ્યા હતા અને આજે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. મને તો આશ્ચર્ય એ વાતનો થાય, આ પાર્કિંગની બાબત જે છે એમાં 10-11 લાખના ભ્રષ્ટાચારની વાત આવી છે, પરંતુ લોકોની જે અમારી પાસે ફરિયાદો આવે છે, શાકભાજીનો લારી હોય એની પાસે 50 રૂપિયા છોડતા નથી. 50 રૂપિયા રોજ એના માણસો નીકળી પડે છે. રોજ સાંજે 50 રૂપિયા લારીને આપી જ દેવાના. આટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એટલે જેના નેતાઓ ભ્રષ્ટાચાર હોય, એના માણસો, એના કોર્પોરેટરો ભ્રષ્ટાચારી જ હોય અને ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે. આખી જનતા હવે જાણી ચૂકી છે અને એટલા માટે હવે લોકોનો જે વિશ્વાસ તોડ્યો છે અને એ લોકો જાણે છે કે હવે અમારી પાસે એક વર્ષ છે.
ગુજરાતમાં આપણે જો આને બહુ લો લેવલનું ના જોઈ શકાય, આ બહુ ગંભીર બાબત છે. આપણે અત્યારે વાતચીત તો કરી લીધી, જે આમ આદમી પાર્ટી પોતાને ઈમાનદાર કહે છે, એમ ઈમાનદારીનું સ્ટેટસ લઈ ઠેકો લઈને ફરે છે કે અમે તો ઈમાનદાર લોકો છીએ, એ લોકો આવી રીતના ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. જે પોતાની જાતને ઈમાનદાર કહી રહ્યા છે એ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અને એ તો વાત સાઈડમાં રહી, બીજી મહત્વની વસ્તુ એ છે કે ભ્રષ્ટાચારનું લેવલ તો જુઓ તમે ગુજરાતમાં. કોર્પોરેટર નામનો વ્યક્તિ, કોર્પોરેટર દરજ્જાનો વ્યક્તિ 10-10 લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં જો એ કદાચને ભ્રષ્ટાચાર કરતો હોય તો પછી એના ઉપરના અધિકારી, એના ઉપરના નેતા એ તો કેટલાનો ભ્રષ્ટાચાર કરતા હશે. એટલે આવું બધું ચાલી રહ્યું છે ગુજરાતમાં. પણ આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. ધન્યવાદ.